ડાકોરમાં ઉમરેઠ રોડ પર આવેલા શનિદેવ મંદિરમાં મૂર્તિ ખંડિત કર્યા બાદ ચોરીની ઘટનામાં આરોપીની પોલીસે ધરપકડ કરી. અગિયાર દિવસ બાદ આરોપી બીજલ બારિયાની દાહોદથી ધરપકડ કરવામાં આવી છે. પોલીસની દસ જેટલી ટીમે બસો પચાસથી વધુ રેલવે પ્લેટફોર્મના મજૂરો અને એકસો પચાસથી વધુ રિક્ષા ચાલકોની પૂછપરછ કરી હતી. આખરે સીસીટીવીમાં દેખાતો શખ્સ દાહોદ રહેતો હોવાનું જાણવા મળતા પોલીસે આરોપીને ઝડપી લીધો. આરોપીએ જણાવ્યું કે પૂજારીએ મંદિરમાં આવવાની ના પાડતા મનદુખ થયું હતું, માટે આ કૃત્ય આચર્યું.
જે પૂજા પૂજારી છે એમણે ત્યાં એમને આવવાની ના પાડેલી, એટલે એ બાબતે એમને મનદુખ થયેલું. આ મનદુખ બાબતમાં પણ એમને ઇન્ટ્રોગેશન કરતા એમને એવું જણાવેલ છે કે તે મંદિરમાં રૂમ જે સિવાયની મંદિર પરિસર જે છે એની સાફ સફાઈનું કામ પોતે કરતા હતા એવું આરોપીનું કહેવું છે. અને સાફ સફાઈની બદલીમાં જે મહેનતાણું આપવું જોઈએ એ મહેનતાણું એમને મળતું નહોતું, એટલા માટે એમના મનમાં ગુસ્સો હતો. અને જ્યારે આ ઘટના બની અઢાર નવે રાત્રે જ્યારે કોઈ નહોતું ત્યારે ત્યાં આવી અને મંદિરની મૂર્તિની તોડફોડ કરેલી અને ત્યાંથી મંદિરનો ઘંટ પણ ચોરી ગયેલ છે, દાનપેટી ચોરી ગયેલ અને મંદિરમાં જે પીપળાના વૃક્ષ છે એ એમને કાપી નાખેલ. અને આ રીતના એમને ગુનાને અંજામ આપેલો અને અમારી ટીમે ખૂબ મહેનત કરી અને આ વ્યક્તિની ધરપકડ કરેલ છે.